તમે પડ્યા, પગ વળી ગયો અને તરત જ રમવાનું શરૂ કરી દીધું? આ તો સાફ ખોટું કર્યું. મચકોડ આવ્યો અને દર્દ ઓછું કરવા માટે ગરમ શેક આપ્યો? આ પણ ખોટું કર્યું. ખરેખર મચકોડ આવી જવો સામાન્ય વાત છે. વજન ઉઠાવતી વખતે આવું થઈ જાય છે, પરંતુ આવી રીતે મચકોડ પર ધ્યાન ન આપવું અથવા ખોટો ઉપચાર કરવાથી આપણે મુશ્કેલીમાં મુકાઈ શકીએ છીએ. એટલા માટે જ આજે આપણે જોઈશું પ્રાથમિક ઉપચારમાં મચકોડ, ફર્સ્ટ એડ ફોર Sprain. સીડી ચડતી વખતે પગ વળી જવો. ક્યારેક ક્યારેક આપણી શારીરિક શક્તિ કરતાં વધારે કાર્ય કરી નાખવું. માંસપેશી એટલે કે મસલમાં મચકોડ આવવો એ એક સામાન્ય સમસ્યા છે. મચકોડ આવવાને અંગ્રેજીમાં Sprain કહેવાય છે. આજે આપણે પગના મચકોડના ઉદાહરણ દ્વારા પગમાં મચકોડ આવે ત્યારે કઈ પ્રાથમિક સારવાર કરવી તે સમજીએ. મચકોડની સ્થિતિમાં મૂળ નિયમ છે રાઈસ એટલે કે રેસ્ટ, આરામ, આઈસ એટલે બરફ, કમ્પ્રેશન એટલે દબાણ અને એલિવેશન એટલે ઊંચાઈ પર. રેસ્ટ એટલે કે આરામ. સૌથી પહેલા વ્યક્તિને આરામદાયક સ્થિતિમાં લાવો. મચકોડવાળા ભાગને સ્થિર કરી દો. મચકોડવાળા પગ પર ભાર આપવાથી અથવા વધારે હલાવવાથી સોજો અને દર્દ બંને વધી શકે છે. આ વખતે આપણને એ પણ ખબર નથી પડતી કે ક્યાંક હાડકું તો તૂટી ગયું નથી ને, એટલે કે ફ્રેક્ચર તો નથી ને. તમે એ ચકાસો કે શું વ્યક્તિ પોતાનો પગ હલાવી શકે છે કે નહીં. જો જરા સરખા હલાવવાથી પણ દર્દ થતું હોય તો ફ્રેક્ચરની શક્યતા વધારે હોય છે. આગળના બે પગલાં છે આઈસ અને એલિવેશન, એટલે કે બરફ લગાવવો અને ઊંચું કરવું. તેને તમે કોઈ પણ ક્રમમાં કરી શકો છો. આઈસ એટલે કે બરફ. હવે કોઈ પણ વ્યક્તિની મદદથી થોડો બરફ અથવા ઠંડા પાણીની બોટલ લો. બરફને ક્યારેય મચકોડ આવેલા અંગ પર સીધો લગાવવો નહીં. તેને કપડામાં વીંટાળીને પગને ઠંડક આપો. આવી રીતે 15 મિનિટ સુધી આઈસ પેક આપવાથી દર્દ પણ ઓછું થશે અને સોજો પણ ઓછો આવશે.
જો બરફ અથવા ઠંડુ પાણી ન મળે તો ફ્રીઝરમાં રાખેલા વટાણાના પેકેટનો પણ ઉપયોગ કરી શકો છો. તેને સીધે સીધો ન લગાવવો, પરંતુ કપડામાં વીંટાળીને જ ઠંડો શેક આપો. મચકોડવાળા ભાગને ઉપર ઉઠાવવો વધારે સારું રહે છે. તેને એલિવેશન આપ્યું કહેવાય છે. આમ કરવાથી રક્ત સારી રીતે સંચાર કરે છે અને દર્દ ઓછું થાય છે. તમે એલિવેશન આપ્યા પછી પણ ઠંડક આપી શકો છો. મચકોડની સ્થિતિમાં ક્યારેય પણ ગરમ શેક ન આપો. કમ્પ્રેશન એટલે કે દબાણ. રેસ્ટ અને આઈસ પછી મચકોડવાળા ભાગ પર થોડા દબાણ સાથે પટ્ટી બાંધીને સહારો આપી શકાય છે. ધ્યાન રાખો કે આ પટ્ટી એટલી બધી કસીને બાંધેલી ન હોવી જોઈએ જેથી કરીને લોહીના ભ્રમણ પર તેની અસર પડે. તેના માટે સરળ રીત છે, આવી રીતે આંગળી રાખીને પટ્ટી બાંધો. ન તો ખૂબ જ ઢીલી, ન તો ખૂબ કસીને. મચકોડની સાથે જો ઘા પણ હોય તો પટ્ટી બાંધવી જોઈએ નહીં. આવી રીતે પ્રાથમિક સારવાર કર્યા બાદ ડૉક્ટરની પાસે જવું જરૂરી છે. ડૉક્ટર પાસે જતી વખતે તે પગ પર વજન આવવા દેશો નહીં. મચકોડના મુખ્ય લક્ષણ દર્દ અને સોજો જ છે, પરંતુ તેનો ઈલાજ ડૉક્ટરની સલાહથી જ કરો. તેમની સલાહ વિના ક્યારે પણ કોઈ દવા ન લો. તો ચાલો ફરી એક વખત જોઈએ કે મચકોડ આવે ત્યારે શું કરવું જોઈએ. મચકોડ આવે ત્યારે પ્રાથમિક સારવારનો મૂળ નિયમ છે રાઈસ. દર્દીને તરત જ રમવા કે ઊભા થવા ન દો. તેને એક જગ્યાએ સ્થિર કરો અને મચકોડવાળા ભાગને હલાવો નહીં. મચકોડવાળા ભાગને 15 મિનિટ સુધી ઠંડો શેક આપો. પગને થોડો ઊંચો કરી દો, એટલે કે એલિવેશન આપો. તમે એલિવેશન આપ્યા બાદ પણ ઠંડક આપી શકો છો. મચકોડવાળા ભાગ પર હળવું દબાણ આપીને પટ્ટી બાંધી શકો છો. ત્યારબાદ પીડિતને ટેકો આપીને ડૉક્ટરની પાસે લઈ જાઓ. આજે તમારા માટે બે કાર્ય. પહેલું કાર્ય, એ જાણવાનો પ્રયત્ન કરો કે ફ્રેક્ચર એટલે કે હાડકું તૂટવું અને Sprain એટલે કે મચકોડમાં શું તફાવત છે. બીજું કાર્ય, વિચારો કે રમતી વખતે તમારા મિત્રની કોણીમાં મચકોડ આવે છે તો તમે શું કરશો? વિચારો અને રોલ પ્લે કરો. તેનો વિડીયો બનાવીને અમને મોકલો. પ્રાથમિક સારવાર વિશે શીખો, સાવધાન રહો અને તૈયાર રહો.